અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગરના શખ્સનું અપહરણ કરી રૂપિયા 50 લાખની માંગણી માંગનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી લેતી local crime branch. Bhavnagar police અધિક્ષક દ્વારા ફરિયાદીએ ટેલિફોનિક સંપર્ક કરતા બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી ભાવનગરને ત્વરિત કાર્યવાહી કરવા સૂચના કરેલ, જે અન્વયે અલગ અલગ ટીમો બનાવી અપહરણ કરાયેલ વ્યક્તિને શોધી કાઢવાની દિશામાં કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાં રાજકોટ ખાતેથી આરોપીઓની ચુંગાલમાંથી અપહૃત વ્યક્તિને હેમખેમ ગણતરીના કલાકોમાં છોડાવી અને આરોપીઓને હસ્તગત કરવામાં આવ્યા હતા. જેમાં ઝડપાયેલ આરોપીનું નામ જણાવી દઈએ તો ગોપાલભાઈ બોઘાભાઈ બાંબા, ઉંમર વર્ષ 40, રહે માલધારી સોસાયટી, ભાવનગર, હાલ નારી ગામ, તાલુકો જિલ્લો ભાવનગર, તેમજ કાનાભાઈ રાજેશભાઈ ટોળિયા, ઉંમર વર્ષ 24, રહે શાળા નંબર 29 સામે, નવા થોરાળા મેઇન રોડ, રાજકોટ. તો આ બંને આરોપીને પોલીસ દ્વારા ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector PD Jhala તથા VC Jadeja તથા એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, જયદાનભાઈ લાંગાવદરા, બીજલભાઈ કરમટિયા, શૈલેષભાઈ ચાવડા, રાજેન્દ્ર મનાતર સહિતના જોડાયા હતા.